એ દાદો લાડતો લાડતો આવે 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 આવે, દાદો લાડતો લાડતો આવે, એના મઢનો હુરધન રાજા, એના મઢનો હુરધન રાજા. તુ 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 તુ. એ મેલડી રમે મારી મેલડી રમે, નવરંગા માંડવે મેલડી રમે. એ હાલો જોવા માને હાલો જોવા, મેલડી દેવને હાલો જોવા. એ મોતેરો રમે મોતેરો રમે, ગણ્ય રમે મારો મોતેરો રમે, ગણ્ય રમે મારો મોતેરો રમે, ગણ્ય રમે મારો મોતેરો રમે. હા મેલડી, હા હા મેલડી, હા. એ લાડવાયા પો એને લાડવાયા પો, મોતેરા વીર ને લાડવાયા પો. એ ગણ્ય રમે મારો ગણ્ય રમે, મોતેરો રમે મારો મોતેરો રમે. હાલો બીજા ભુવા હોય, કરાડી મેલડીના ભુવા હોય તો વેવાના હાલો ને ઘડીક. બીજા ભુવા હોય વી હાલો.
બાબુ દાદા મહાણી. હાલો, એવડી ખડવાવડીની જગતની અંદર મારા દાદા આલિયાની દેવી મારી માં મહાણી વખતે વખતે વાતો કરતી હોય બાપ કે મારી આલિયાની દેવી મહાણીની કીધી કરો, જુગ જાય જુગનો પાયો જાય. એવડી ખડવાવડીની જગતની અંદર બોલીને બીજું બોલું ને માંડીને બીજું માંડું ને તેથી તો મને આલિયાની દેવીને મને ખાધે ખોટું બેસી જાય મારી નાઈટ. ભાઈ મનસુખ બુવા ખંભાળાથી આવ્યા છે, જ્યાં હોય ત્યાંથી અહીંયા આવી જાય. મારા દાદા આલિયાની દેવી જી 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 મારી મા મહાણી બોલને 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 મારી મા મહાણી મહાણી મારી ખરવાવડીના હજડાની દેવી મારી મા મહાણી બોલને બોલને મારા ધારિયા પવન મારા મીઠડા મહેમાન બોલને મારી મેલા મહાણી રમનારી મારી જગતી શેડ્યુમાં શાસનની લેનારી મારી મા મહાણી બોલે મારા દાદા આલિયાના વ્યવહારની દેવી. બાપ મહાણીએ તો મારા બાપ આલિયાને ના હુંદી કીધું તું, હે મારા આલિયા જીવતાનો જાનૈયો જો મોવા હુંદીનો કાંદિયો થઈને મહાણ હુંદી વળાવવાનો આવું ને બાપ, હે તેથી તો મને મહાણીના ખાધે ખોટું બેસી જાય મારી નાઈ. એ ડુંગરે જાળે હાલી જાય આજ મા મેલડી રમતી જાય.
મડામાં સાણ મહાયકલી જાય, આજમાં મેલડી રામતી જાય. હા મારા દાદા આલિયાની દેવી મહાણે, આલિયાની દેવી મહાણે. એ માઢિયા વાલું દેવને માઢિયા વાલો, એ માઢિયા વાળો દાદો વાહડા વાળો, એ માથે મટુકડી ને આવે ઢોકળી, અઢી સબાદ ને તું અઢી આખરી. એ માથે મટુકડી ને આવે ઢોકળી, અઢી સબાદ ને તું અઢી આખરી. હા મારી વાઢાળી કાળક્યા, હા વાઢાળી કાળક્યા, હા. એ હું મારે હું મારે મારે હું મારે હું મા મારે હું મારે મારે હું મારે પવની દેવી આવ્યા રે મારી હું મા.
હલો ભાઈ, ખંભાળા મૂળા દાદાની જોડીવાળા મનસુખ બાપુ ભુવા પધાર્યા છે. મારો વિહામો, તમે અહીંયા હેઠા બેઠા ને અમને થોડુંક ખરાબ દેખાય, અહીં આવો, સ્ટેજ ઉપર જગ્યાએ છે. એ દેવી મારી મેલી એ મેલી એ દેવી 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 હે, હવે કોઈ કહે મારી દેવી દેવી એ મેલી દેવી એ કોઈ તું જોને તલવાર, પણ મારે એ દેવી એક છે એ તારો કોઈ એ જોને મેલિયા. એ તેથી મારો એ માવતર મટતી એ કોઈ મારી એ મેલા મહાણિયામ મેલડી જાય, મેલા મહાણિયામ મેલડી જાય જાય. એ મેલડી રાખજે માથે હાથ ભૂતવા સાધવા. એ હમારી લાલબાઈ, હમારી લાલબાઈ, એ લાલબાઈ ફૂલબાઈ કે હરબાઈ હરજો, લાલબાઈ ફૂલબાઈ કે હરબાઈ હરજો, આરે મારી શારબાઈ જોગણી, ઓરે મારી ચાર બાઈ જોગણી જોગણી. એ પેલા મોતેરા દેવને લાવી માણી તું, મોતેરા દેવને લાવી માણી તું. એ પેલી એઠી બાઈ ને લાવી મા મેલડી, એઠી રે આખરીને લાવી મા મેલડી. એ સામઠી શું તો સામઠી શું, દાંતણ વેસનારી દી શું. એ મેલડી રાખજે માથે હાથ, ભૂતડા સાધવા દેજે માસા. એ હમારો રાવો હા, મારો રાવો હા. એ પેલા રાવા પાછા ને લાવી રે, અરે રાવા પાછા ને લાવી. એ જુનાની પોળનો રમે ખીમડીયો, જાની પોળનો રમે ખીમડીયો. એ સિંધુડી દેવને લાવે ખીમડીયો, અરે સિંધુડી ને લાવે ખીમડીયો. એ ભલે મને કોઈને જો જુનાડાનો ધણી મળ્યો હોય અને કોઈના બાપ દાદાએ જો હવા શેરિયા ભરી સૌદશું ભરી હોય, ઈનો ખીમડીયો હાકલો કરે. જાવ જુનાડાની માલપા, કાળવા શોકની માલપા ભલામણા રૂપિયાનો પાંચ નો સિક્કો ઘા કરો અને ઉપર કોટમાં સોટી નો જાય તો ખીમડીયો ખોટા બોલો કહેવાય. એ રમે ખીમડીયો, રમે હેડકીયો, રમે ખીમડીયો, રમે ખીમડીયો. જુનાની પોળનો રમે ખીમડીયો, જાહુનો જાયો વીરો રમે ખીમડીયો. હા દાદા, હા હા દાદા, હા. એ બાઈ ભેળી લાવ્યો ખીમડિયો, એઠી તે બાઈ ભેળી લાવ્યો ખીમડિયો. એ ભલામણા ખાતા ભર્યા હોય ને જેના દાદા એ ખીમડિયાના, જેના વડવે ખીમડિયાના ખાતા ભર્યા હોય ને એનાથી હાથ ઊંચો થાય, ઊંચો થાય, હાથ ઊંચો થાય. કાળી ચૌદશીના જેને નિવેદ આપ્યા હોય, હવાશેર લાડવા ખવડાવ્યા હોય ને, એનો ખીમડિયો બાપ હાલ કરતા હાલ તો ન બને ને તો તો એના વડવાના ભાઈ ખીમડિયો ખોટા બોલો કેવાય, ખોટા બોલો કેવાય. એ રમે ખીમડિયો, રમે હે ડકિયો, કાળવા ચોકનો દાદા ખીમડિયો. હાલો હાલો હાલો. લાલબાઈ ફૂલબાઈ કેહરબાઈ હરજો, લાલબાઈ ફૂલબાઈ કેહરબાઈ હરજો, આરે મારી શારબાઈ જોગણી, ઓ રે મારી શારબાઈ જોગણી. એ આંજણ રીસોને ઢીકી મગાવજો, હે આંજણ રીસોને ઢીકી મગાવજો, આરે મારી શારબાઈ જોગણી, ઓ રે મારી શારબાઈ જોગણી. આ મારી જુનાની પોલનો રાજા ખીમડિયો, હા રાજા ખીમડિયો, હા ખીમડિયો, હા. એ હોનલ ગરબો લેને પાવાની દેવી, હોનલ ગરબો લેને પાવાની દેવી, ભેળા ભેરવ લાવી પાવાની દેવી, અરે ભેરવ લાવી પાવાની દેવી. એ દિલ્હીનો બાદશાહ આવ્યો પાવાની દેવી, દિલ્હીનો બાદશાહ આવ્યો પાવાની દેવી. એ મારું ખીમડિયાનું ખાતું ખાલી નો હોય બાપ, નો હોય બાપ, ખાલી નો હોય બાપ. એ હુમા મારી હુમા, એ મારી હુમા, દિલ્હીનો બાદશાહ આવ્યો રે મારી હુમા. એ અમારી ઠૂંઠડી પાંગળી મેલડી, હા મેલડી, હા.
એ જય માતાજી. ભાણભાઈ કેટલે પોગાડ્યું? અંતરવાળા આજ લોહી પીધું મને. અરે બહુ એની એલર્જી પૂરી, તરત ગળું ચોંટાડી દે. આઈન પર કોણ શાંતિ ગયું? અય મુનાભાઈ, હવે મૂકો ને, મને નશો આવે છે. એ ખોટો પાવર સડી જાય, ચોંટાડી દે તરત. એનથી તમે ભડકવી છે, ભડકવી છે. હવે મારા બાપ મૂળાની ઝોળીનું ખાતું કહેવાય બાપ. ના પ્રભુ ના, દર્શન તો કરવા જ જોઈએ ને. હીરી ઘડી કામ જો. ઓહો, મારી હકત ધાવડી કહેવાય, ધાવડી કહેવાય, ધાવડી કહેવાય, મારી કાળી વેલના કગવાની દેવી કહેવાય બાપ. હે? હાલો મુરલી.